જીવન એકદમ શાંતિ વાળું હોય, ઊભું રહી ગયેલું, ભાગદોડથી દૂર. માર છે પાટો
તો નાખે ફર.
તો તરત ભાગે હો પાછો. હવે પાછો આવશે હળો કરવા. salangpur પહેલું એન્ટ્રી ના દર્શન.
આજ જણા આઈટમ બદલે ને.
હવે આ બધા ધમાલ કરે છે, આને બળી કહેવાય કે પેંડો કહેવાય. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને બધા તૈયાર થઈને ઉપડ્યા છે વાડીએ જવા. એક ફોર વ્હીલ ને એક ટુ વ્હીલ લઈને ઉપડ્યા છે. જનો, આ જનોભાઈ આવે છે. ચાલો ભાઈ, વાડીએ આવી ગયા છીએ. છોકરાઓને હારે લેતા આવ્યા. આ અમારી સંસ્કૃતિ ખબર પડે કઈ રીતે બધા કામ કરી કરીને મોટા થયા. હમ અહીંનું જીવન એકદમ શાંતિ વાળું હોય, ઊભું રહી ગયેલું, ભાગદોડથી દૂર.
ગાય
અમારે ગોલું છે. કાલ વિયાણી ને? હે, કાલ કે પમદી?
સમજી
2 દિવસ નું વાસડું છે.
બાપુજી, આવું છે.
ગ્રેસુ બધું ઇન્ક્વાયરી કરે છે કયું શું છે. તમારા સ્કૂલમાં કઈક બધું શીખવાડે છે ને ગ્રેસુ? હે,
અમે સુમુલ ડેરી લઈ જવાના હતા એને બધું શીખવાડવા કેવી રીતના બને ને.
હું અત્યારે પહેલી વાર જનુ જો વાડી આવ્યો છે.
આ તો ઓલો વિશાલ લાગે.
પેલા આવેલો જ પણ છૂટો નથી ફર્યો, આમ હાવ છૂટો મૂકી દીધો. માર છે પાટો
પાટો ન મારે એટલે આવડે જ નહીં. એ આવડે નહીં એટલે મોટી થઈ ગઈ તો નાખે ફર.
તો તરત ભાગે હો પાછો. હવે પાછો આવશે હળી કરવા.
એ હળી કરવા વાહે જાહે જો.
આ પાટો મારતા શીખવાડ છે પણ નથી આવડતું.
ચાલો તો હવે અમે નીકળી ગયા છીએ, બધા રેડી થઈ ગયા છે. સવારનું રેડી થવાની વાત હતી, વાગ્યા છે 11:30. જઈએ છીએ પહેલા. બેન બોલો મન ઘડી. રાજપરા ખોડિયાર માના મંદિરે, ત્યાંથી પણ જવાનું છે salangpur. આટો ઓલા સુધી આવે છે, રાજપરા સુધી.
રાજપરા લગી તો આવું છું.
હા, અડધી સફરમાં હારે છે, પછી નથી.
સાડું રાજપરા સુધી સફર.
લે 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 ગેર ફેરવે. ચાલો ભાઈ, પહેલી ગાડી પહોંચી ગઈ છે ખોડિયાર મંદિર અને પબ્લિક જો. ચાલો મસ્ત દર્શન થઈ ગયા છે.
અગરબત્તી આમાં છે.
મંદિરમાં એલાવ નહોતો એટલે કઈ વિડીયો નતો ઉતાર્યો. અને હવે વધારીએ છીએ અમે શ્રીફળ. બધી ત્રણે ત્રણ ગાડી પહોંચી ગઈ છે, આગળ પાછળ રહી ગઈ હતી પણ બધા પહોંચી ગયા, બધાના દર્શન થઈ ગયા છે ટોપ. ચાલો હવે નીકળી ગયા છે અમે salangpur ધામ માટે. બે ગાડી ભરીને એક ગાડી ગઈ છે પાછી અને બે ગાડી જાય છે salangpur. વાગી ગયા છે 2, એપ્રોક્સ 3 વાગે પહોંચી જાવ. બચ્ચા ગેંગ બધી અમારામાં છે.
છોકરાઓને પૂછો કેવું સારું છે ને ભાઈ બધાને?
હે તમારે કેમ છે ઈ કયો ખાલી. દમો અમારો યા યો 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 કરી જ દે ગમે ત્યાં વ્લોગમાં હો.
વલભીપુરમાં અમે પહોંચી ગયા ને આ હવેલી છે ને એક અપંગ બિલ્ડરની છે, જે બે પગે અપાઈ હતો, તો આ આટલા લેવલનું કામ થઈ શકે તો આપણાથી થવું જ જોઈએ ને. એટલે બધા તમને મીરા રોડમાં મોટા ભાગની પ્રોપર્ટી એમની હતી, અત્યારે તો એ નથી, ઓફ થઈ ગયા. હા, બરવાળા આવવાનું છે હવે. ચાલો બધા થઈ ગયા ભૂખા એટલે આવી ગયા ખાવા. તમારું નહીં આવે ભાઈ આજ? આવશે? હા, મેગી લવર્સ બધા. ચાલો ભાઈ, ખાઈ પી લીધું છે ને અત્યારે સૌરાષ્ટ્રમાં ભયંકર તડકો પડે, ખતરનાક. સાળંગપુરના પહેલા એન્ટ્રીના દર્શન. ચાલો પહોંચી ગયા છીએ સાળંગપુર અને ક્રાઉડ જોવો ભાઈ,
કેટલી ટ્રાફિક છે જેન્ટ્સમાં.
કે લેડીઝમાં એમ જ હોય. ઓહો, કાલના જન્મોત્સવની મસ્ત તૈયારી થઈ ગઈ છે. આ બધું ભરેલું છે ને, શું કહેવાય છે? કેવું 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 કાંધી વર્ક કરેલું છે.
કાંધી કહેવાય, કાંધી ને એવું.
હાથી ગોટીનો વર્ક છે, હાથી ગોટી. ચાલો દર્શન કમ્પ્લીટ કરીને ફોટોશૂટ કરીને નીકળી જશે હવે ઘરે જવા. હાલો ત્યારે કાંગલી પહોંચી ગયા છીએ અને આ અહીંથી અમારે ગામ જવાનો રસ્તો છે. બધાને ચા પીવા ઊભા રાખ્યા છે. દિવાળીએ સ્પેશિયલ અહીંયા જ આવીને બેસી એમ બધા ભાઈઓ. ચા બનવા મળી છે અમારી સ્પેશિયલ. જો ચાલો ઘરે પહોંચી ગયા ને બધા સીધા ખાવા ભેગા થયા છે અને આજ તો છે દાળ ઢોકળી.
અને સાંજે એક બીજો પ્રોગ્રામ છે બળીનો, આ છે ને હે. અને અમારા હાટું તો કેટલા ભૂખ્યા છે, આમ જતો હજી કોઈ બેઠું નહીં ત્યાં તો સીધો ચાલુ જ કરી.
ઘરે કામ એટલું હતું, આરામ કરવાનો હતો.
હા ભાઈ આવ્યા નહોતા, આરામ કરવા હતો. અમે બધા મજા કરી, થોડાક હેરાન થયા અને એ ભાઈ અહીંયા ને અહીંયા બેઠા. હા વ્લોગ જોશે અમારો. ચાલો ખાઈ પીને નવરા થયા છે, પાછા અજયભાઈ જગાવવા મળ્યા છે, કેમ કે પ્રોગ્રામ છે આજે બળીનો. કોને કોને બળી ભાવે નહીં કોમેન્ટ કરી દેજો ફટાફટ. એ હમણાં તને ખબર આવી, પહેલી વાર ખાવાની. આ તો પહેલી વાર વાળું ઘણું કે salangpur પહેલી વાર ગયો ને ભાઈ. હે
આજ જણા આઈટમ બદલે ને.
હવે આ બધા ધમાલ કરે છે, આને બળી કહેવાય કે પેંડો કહેવાય?
કન્ફર્મ બળીશ કહેવાય ભાઈ, બળીશ કહેવાય,
આને પેંડો કહેવાય, પણ ઈ ઓલું પેલા ઢીલું હોય ને એને તો બળી કહેવાય. આને પેંડો જ કહેવાય, નો કહેવાય.
પેલા બળીશ કહેવાય.
હે ભાઈ
ગરમ છે.
ભાઈ, આને અઢી હાથ ક્યાં એમાં જો બળશે તને કેમ લઈ જાઉં?
કોને?
આને આમ જોતો નથી ને આમ નામ આમ નામ કરે છે. મેં કીધું આને અઢી હાથ ક્યાં અને કેમ લઈ જાઉં સુરત?
જાણે જાણે નતું.
સરખો પાથર.
એ થોડો હલે પેંડો થઈ ગયો.
આમ ઓલો રવાન ચેરો કેમ કરીએ?
હાલે.
આ સાંઢીડાની થાબડી અહીંયા આવી ગઈ.
હા હા એમ દબાઈમાં છૂટું જ રાખ, ગરમ ઠરે. હા
તે છૂટું હોય એમ બોળ કરે તો જ ઠરે.
પણ ઈ આમ આમ દબે છે, ઓલો પેંડો પાડે એમ ન કરાય. આને આમ દાણી દાણી જ રહેવા દે.
હજી ઓલપા જવા દે.
રસ કે મઠો આવ્યો હોય ને ઘરે એટલે આંગળીઓ મારી મારી સાખીને વયા.
કોણ
બધા આમાં નામ નથી દેવાય.
હા તો અમારે ખાસ કારીગર એવો.
ઓલી વાત કે નામ નથી દેવાય.
ભાઈ કાજુ બદામ નું કઈ કઈ વસ્તુ, કાજુ ને કાજુ બદામ ક્યાં વસ્તુ આવડામાં આવે.
નામ થોડું દેવાય ભરી સભા.
એ ખાવા મોકલતા.
આવડા વખત.
એ હડી જતા હે.
એ બે સડા તો હોય જ ગયા.
હંતાડી હંતાડી બિચારી રાખે, કાઢે ને ત્યાં ખોખું
આપણા હડી જતા હે અંતડે અંતડે.
મારા કાકી ને મારા મમ્મી બે તો હોય જ ગયા.
નીકળે મેલ પેલી. મેસ રમતો રમતો કાઢી
તમારે ખિસ્સું ધારું જ ન થતું ટીકડા વાળું.
અત્યારે છોકરાને ધોકા મારે ધક્કા મારે.
એલા તમે બધા ઈ જ છો, પણ આ તમે મારું નામ ચડાવી દીધું છે.
પણ તારે જેટલા પૈસા આમાં તારે જેટલા પૈસા ના આપતા
બાકી બધા તમે બધા ઈ જ છો અહીંયા. તારા ગોલામાં રહેતો ખબર ને ભૂકાવાળો માવો.
અમે પણ 8 ના વાળું ખાતું ને તાર 10 વાળું લેવાનું,
પકોડું લે પણ ખાઈ નહીં.
એટલે ફેર પકોડી લે.
લે આને ખાવાનું શરૂ કરી. તું આમ ગોળીનું ડેકોરેશન કરી માં.
આપણે હારવા લેવાનું બધું. અમે વ્રત રહ્યા હોય ને બધા તો ભાગ એનો પડાવવાનો કે મારો એક નોખો નો પાડે તો ઉલાળ્યો કરીને હોય સારું બધું વેરી
હે તો સમજી.
મારા છોકરાને કેવી
કેમ છે?
મોળી
નો ભાઈ તો હાલો હવે આકાશ આવ કરી
કેટલી વાર કહેવાનું તાર?
એલા જવાબ તો દે કઈ, જવાબ નથી દેતો.
હા જવા દો.
એના ઠેઠ પેટે પોક છે પછી કઈક દસ જ છે.
લાવો ચમચી અહીંયા.
ખાવા મળે ને કરી ખાઈ જાય.
હાલો નથી ખાવી એક.
એક રાખો, એક તો જો. કોને?
અને જવાબ જ ન દીધો, બધા ચમચી લઈને જો ચોટ્યા હતા.
ચમચી લેવા જઈ.
એ ભાઈ.